ઉમરગામ તાલુકા પંચાયતની ચૂંટણીમાં ભારતીય ટ્રાયબલ પાર્ટીની મેદાનમાં ઉતર્યા છે કરજગામ આગ્રીવાડના મિત્તલબેન કિરીટભાઈ ચાલ્કર. સ્વરાજ્યની ચૂંટણીમાં નવા ચહેરા મેદાનમાં ઉતર્યા બાદ કંઈ તો પરિવર્તન આવે તેવી સંભાવના હોય તે પ્રજામાં દેખાઈ રહ્યું છે. આજે તારીખ ચોવીસ બે બે હજાર વીસના રોજ કરજગામ આગ્રીવાડના મિત્તલબેન કિરીટભાઈ ચાલકરની કરજગામ આગ્રીવાડથી પુનાટ સુધી ઘર ઘર જઈ પોતાની પાર્ટીનો પ્રચાર કરી લોકોને જીત્યા બાદ પૂરો સહયોગ કરવાની ખાતરી આપી હતી, જેમાં સમાજ અને ગ્રામના વિકાસની ચર્ચા કરી હતી. આદિજાતિના કહેવાતા ઉમરગામ તાલુકાના આદિજાતિનો જ કોઈ મતદાર નથી. ઇતિહાસમાં નજર કરશો તો ઉમરગામ તાલુકામાં બહુ જમીન આદિવાસીની હતી, પણ આજે કેટલાક આદિવાસી પાસે એક ટુકડો જમીન નથી. અભણ અને લાચાર આદિવાસીને ગેરમાર્ગે દોરી જમીનો પચાવી ગયા અને આદિવાસી ન્યાય કોની પાસે મળશે તે વિચાર કરતો રહી ગયો. આજે આદિજાતિ પણ અભ્યાસ કરી કાયદાને સમજવા લાગ્યો ત્યારે તેમની ફરિયાદ સાંભળનાર કોઈ ન મળ્યું, ત્યારે ગુજરાતના છોટુભાઈ વસાવા આદિવાસીને ન્યાય અપાવવા માટે પાર્ટીનું નિર્માણ કર્યું હતું, જે આજે ભારતીય ટ્રાયબલ પાર્ટીથી પ્રસિદ્ધ છે અને વલસાડ જિલ્લામાં આવનારી સ્વરાજ્યની ચૂંટણીમાં પોતાના ઉમેદવારોના મેદાનમાં ઉતાર્યા છે, જેમાંથી એક મિત્તલબેન કિરીટભાઈ ચાલ્કર કે જે ઉમરગામ તાલુકા પંચાયત ફણસા સાતથી ચૂંટણી લડશે. મિત્તલબેન ગ્રામ અને સમાજનો વિકાસ નહીં દેખાતા પોતે મેદાનમાં ઉતાર્યા છે અને જો પોતે જીત્યા તો ખરા વિકાસની ઓળખ પણ કરાવશે તેવી ખાતરી આપી છે. પોતે કરજગામ આગ્રીવાડના રહેવાસી છે અને ગ્રામજનોની વેદનાથી વાકેફ છે.
આપનું નામ?
મિત્તલ કિરીટભાઈ ચાલ્કર.
અ, મિત્તલબેન, આજે જે આ- આયોજન છે તેની વિગત આપજો. આજનું શું આયોજન છે તમારું?
અમે અહીંયા આજે આવેલા છીએ. હું ભારતીય ટ્રાઇબલ પાર્ટીની ઉમેદવાર છું. અમારું જે ચિહ્ન છે એ અનાજ દળવાની ઘંટી છે અને અહીંયા અમે બધે ઘરે ઘરે આવ્યા છીએ અને અમારી પાર્ટી જે છે, જે વિકાસના કામ માટે ઉતરેલી છે, બરાબર, તો એની અમે બધાને અહીંયા ઓળખાણ આપી છે, પહેચાન આપી છે અને અમને જીતાડે અને વિકાસના કામોમાં અમારી મદદ કરે એના માટે અમે બધાને અહીંયા ઘરે ઘરે પ્રાર્થના કરેલી છે.